નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઉત્તર પ્રદેશના મથુરામાં રવિવારે સાંજે મહાનગરની બીએસએ કોલેજ પાસે કૃષ્ણ વિહાર કોલોનીમાં લગભગ ત્રણ વર્ષ પહેલા બનેલી પાણીની ઓવરહેડ ટાંકી તૂટી પડી હતી, જેના કારણે ઘણા લોકો ઘાયલ થયા હતા. ઘટના સ્થળે માહિતી મળતા જિલ્લાધિકારી શૈલેન્દ્રસિંહ અને એસએસપી શૈલેષ પાંડે તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. કાટમાળ નીચે દટાયેલા ત્રણ લોકોને બચાવી લેવામાં આવ્યા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઓવરહેડ ટાંકી તૂટી પડતા બે લોકોના મોતના અહેવાલો પણ સામે આવ્યા છે. જિલ્લા મેજિસ્ટ્રેટે કહ્યું કે આ ટાંકી તૂટી પડવી એ એન્જિનિયરિંગનો અભાવ દર્શાવે છે. તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને લોકોને બચાવ્યા હતા. ઘટના સ્થળે માહિતી મળતા જ જિલ્લાધિકારી શૈલેન્દ્રસિંહ અને એસએસપી શૈલેષ પાંડે તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. કાટમાળ નીચે દટાયેલા ત્રણ લોકોને બચાવી લેવામાં આવ્યા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઓવરહેડ ટાંકી તૂટી પડતા બે લોકોના મોતના અહેવાલો પણ સામે આવ્યા છે.